શું કરો છો? રોટલા બનાવો છો?
હા, હું રોટલા બનાવું છું અત્યારે. રોટલા બનાવું છું.
આજ કેમ તમે આ કપડાં ચેન્જ કર્યા, કંઈક ગાઉન પહેર્યું?
આ જો ને છોકરીએ પરાને પહેરાયું આજે. આજે મજા નહોતી, બીપી વધી ગઈ હતી થોડી, બીપી વધી ગઈ હતી કે હું દવા લેવા ગઈ હતી, એમાં મને ગાઉન પહેરાવી અને ભરાવી આજે.
બાએ પહેલી વાર ગાઉન પહેર્યું.
હા, મને ગાઉન પહેરાવી દીધું આજ તો જિંદગીમાં કોઈ દી પહેલી વાર.
એમાં એવું છે, બાને બીપી વધી ગઈ હતી એટલે ગરમી બહુ થતી હતી, એટલે આજે એને ગાઉન પહેરાવી દીધું.
હા, ગાઉન પહેરાયું આજ. હા,
બીજું શું બનાવ્યું?
આજ જો બાજરાના રોટલા બનાવ્યા, આખા રીંગણાનું શાક બનાવ્યું, ઘી ચોપડીને નાખું. રોટલા ચોપડેલા સારા લાગે ને અત્યારે, એમને તો ન સારા લાગે, આપણે કોરા કોરા લાગે ને એટલે ન સારા લાગે. જો સરસ મજાનો રોટલો બનાવ્યો આજે, સરસ મજાનો રોટલો બનાવ્યો. ઘઉં બાજરાનો ભેગો બનાવું તો પોસો સારો લાગે, બધા માણસ ખાઈએ કે.
હા, બા ઘઉં બાજરાનો ભેગા રોટલા બનાવે હો,
હા, ઘઉં બાજરાનો ભેગો થોડો થોડો નાખતી જાઉં મોટા.
પોચા બને રોટલા એમ કહે છે હો, એને ખબર હોય.
હા, એટલે પોચા બને, બહુ સરસ લાગે રોટલા, બહુ સરસ લાગે રોટલા.
હા, તમે કાલ કાંઈક ગીત ગાતા હતા કામ કરતા કરતા, એ કયું ગીત ગાતા હતા?
હા હા હા, એ ગાયલો ગીત જો રોટલા કચ્ચી કચ્ચી ગાવ ને ચાલુ.
ગાઓ તો. હા, તો ભગવાનનું નામ લઈ તો રોટલામાં થોડીક મીઠાશ આવે હો.
હા હા, મીઠા આવે ને. આ બધા નથી કહેતા જાજુ જીવવું સારું નહીં, જાજુ જીવવું સારું નહીં, તે એનું હું ગીત એક ગાઈ લઉં, બરોબર? હા તો હા, એકાદું ગીત લાવો.
હા, ગાઓ ગાઓ.
જાવું રે જાવું રે જીવને એકલું રે, અરે નહીં આવે તલને ભાર રે, જાવું રે જાવું રે જીવને એકલું રે, એવું ગીત ગાયું.
બા ગીત સારું ગાય હો.
હવે તો જવાનું થાય, આપણે બુઢા થાય પછી થોડા ઘણા આપણે એમ.
બાની ઉંમર થઈ ગઈ, બા એમ કે હવે જવાનો ટાઈમ આવી ગયો.
તમે એ ગીત ગાજો મારી વાત, એ મને બહુ પસંદ આવે છે એ ગીત.
એ બાને ગીત ગમે હો.
હા, એ મને બહુ ગીત ગમે, એ તમે વાહે ગાજો મારી વાહે એમ, બરાબર? ગીત લાગે એમ કે રોવાઈ જાય આપણે, એવું ગીત આવે હો પાછું. હા હા, મને રોવાઈ જાય ગીત આવે ને એટલે મને રોવાઈ જાય, એ ગીત બહુ સારું છે.
હા, બાને જો રોવાઈ ગયું ગીત ગાય.
આપણે બધું, હા હા હા, તો બધું મૂકીને બધા વૈયા જાવું આપણે.
ફરીને ગાઈ નાખો છે તાણી,
આ કાંઈ હારે હું નથી લઈ જવાની, આ કાંઈ હારે નહીં.
કાંઈ હારે નથી લઈ જવાના, બા એમ કહે છે.
જાવું રે જાવું રે જીવને એકલું રે, હારે નહીં આવે તલને ભાર રે, જાવું રે જાવું રે જીવને એકલું રે.
બાને જો રોવાઈ ગયું.
બધાને બધાને વયા જાય, જિંદગી આખી રહે, આપણે છેલ્લે હું આવવાનું, કાંઈ હારે આવવાનું નથી. વસાવીને આપણે બધું વયા જવાના બાપા આપણે.
બા જો એકલા એકલા રોવા માંડ્યા હો. બા એકલા રહે છે હો, એને એટલે એને રોવાઈ જાય છે.
હા, અને હા, મને રોવાઈ જાય બહુ. એ ગીતો મને બહુ જ વાલું લાગે. મને દેશી બધું બહુ ગમે. આમ એમ છોકરીને એમ કહું તો એ ગીત ગાવાનું તમારે મારી વાંહે હો.
અમને શીખવાડી દેજો તમે જાતા જાતા,
હા હા, હું બે ઘડી હું શીખવાડી દઈશ તમને, બરોબર? બે, હા હા, હું શીખવાડીશ હો.
મને શીખવાડી દેજો આખું ગીત.
આ હું એકલી રહું છું જો, હા, એકલી આમનામ રહું અને હા, એકલી એકલી, હા, કડિયા કામ હાલે છે.
બા કામે જાય અને એકલા રહે છે. હમણાં એને કડિયા કામ હાલે છે ઘરમાં, થોડુંક રિપેરિંગ કામ હાલે છે એનું, એની નાની ઝૂંપડીનું કામ હાલે છે,
હા, રિપેરિંગ મારે કામ હાલે છે હમણાં. હા, સુદામાની ઝૂંપડી છે મારી બાપા ઈ તો.
એ રિપેરિંગ કામ હાલે છે કડિયાનું.
હા હા, સુદામાની ઝૂંપડી જેમ છે મારે બાપા.
બા રોટલા કરે છે.
આ રોટલા બનાવી નાખું છું, રોટલા બનાવી પછી ખાઈશું હમણાં ભેગા થઈને અંધાય, બરોબર? સવારમાં હું મારે એમ કે નાસ્તો કરો, પણ નાસ્તો મને નાસ્તામાં ગામડામાં ફેર પડે ને, હું તો એમ કહી દઉં હાલો શીરાવા કે હાલો ખાવા એમ કહી દઉં. નાસ્તાનું મને ન ગમે, મને ગામડાની ભાષા ગમે વધારે ત્યાં ગામડાની ભાષા મને વધારે પસંદ આવે.
બાને સવારમાં નાસ્તાનું ન હાલે,
હા હા, નાસ્તામાં શું હોય? નાસ્તામાં શું કરવું? ગાંઠિયા અને સમોસા એને નાસ્તો કહેવાય. અને હા, મને ફાવે ને સવારમાં ચા ને ભાખરી ખાઈ લેવાની થયું, અડધી ભાખરી ખાવ બહુ બહુ.
એને ભાવે નહીં. અને બાને રોટલો ભાવે ને ખીચડી ભાવે, એટલે એવું જ બનાવે એ.
હા, ખીચડી ને રોટલો, હા, એવું મને ભાવે પાછું.
જો ને ખીચડી અત્યારે કરી છે, આખા રીંગણાનું શાક કર્યું, પછી શું કર્યું, રોટલા બનાવ્યા.
જોવો ખીચડી બનાવ. હા હા, જો
આ બપોરનું દેશી જમવાનું હો, બા દેશી જમવાનું બનાવે, એને દેશી જ ભાવે.
જો રોટલો કેવો બનાવ્યો જોવો. હા હા, એટલે જ રોટલા બનાવી એટલે જોવો રોટલો આ જો આજ
મને કે આજે માં હું બનાવીશ, મેં સારું તમે બનાવો.
જોવો કેવા રોટલા બનાવ્યા, સરસ બનાવ્યા ને? ઘઉં બાજરાના ભેગા કરું એટલે.
હા સરસ બનાવે. બાએ ગીત કેવું ગાયું કમેન્ટમાં અમને જણાવજો. બાને કમેન્ટમાં કહેજો કેવું તમને ભજન લાગ્યું એ.
હવે તો શું બોલું,
બા એમ કે હવે હું બોલું, કયો એમ કે મારું ગીત કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો.
મારું ગીત કેવું લાગ્યું બધાય મને જણાવજો, ભજન જણાવજો મને બાપા.
ભજન હા કેવું બાનું ગીત તમને ગમે છે તો જણાવજો કમેન્ટમાં.
હા, પાછું બીજું વળી ગાય છે એની જેવું પાછું ગીત, બરોબર?
હા બાને બે કડી દાવડો, જાજુ નથી આવડતું,
પાછું બીજું એની જેવું ગીત ગાય. હા, બહુ મોટી ન આવડે, બહુ બહુ લાંબી ન કરી આવડે, બે બે કરી હું ગાઈ નાખું પાછી.
પાછું યાદ રહે નહીં કાંઈ. કાં તમને યાદ ન રહે ને, જયાબેનને પાછું યાદ ન રહે કાંઈ.
હા, યાદ ઓછું રહે હવે. હા હા, પછી એકલી એકલી રહું તે આમ યાદ ન આવે, ઓછું આવે. હારે બધા રહેતા હોય ને તો મને ગમે પાછું.
મગજમાં ટેન્શન રહે ને એટલે ભૂલાઈ જાય.
હા,
એના મગજમાં ટેન્શન વધારે
ટેન્શન વધારે. કાંઈ જો ને બીપી વધી ગઈ હતી ને એટલે દવા લઈ આવી હતી કાલે, એટલે ભૂલી ગઈ.
એટલે ભૂલાઈ ગયું બધું. કાલ બીપી મપાવવા ગયા હતા તમે?
હા, બીપી મપાવા ગઈ હતી ને 200 આવી, 200 આવી ગઈ.
કેટલું આવ્યું બીપી? આટલું બધું આવ્યું?
ટેન્શન હું કે બેઠી બેઠી ટેન્શન લીધા કરું.
એટલે બાની થોડીક કાલ તબિયત બગડી ગઈ હતી.
હા, બાની તબિયત બગડી હતી.
સારું, આવજો. હાલો બધાને આવજો તો કહી દો હવે.
હાલો બધા બાજરાના રોટલા ખાવા બધાય વહી આવજો.
હવને જય શ્રી કૃષ્ણ કયો, જય મોતી માની મેલડીમાં એમ તો બોલો.
હવને જય શ્રી કૃષ્ણ, જય મોતી માની મેલડી, જય મોતી માની મેલડી. બધા રોટલા ખાવા વહી આવજો બાજરાના. જમવાનું નહીં કહો, ખાવા આવજો એમ કહીશ બાકી.
બા રોટલા ખાવા બોલાવે હવને.
હા, આખા રીંગણાનું શાક નહીં ખાવજો કે ટેસ્ટ આવે તમને કેવો હોય તો ખબર છે તમને? આ બધું ગામડાનું દેશી કહેવાય આવું.